તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે મિત્રો મારા ભાભી આંખવાને ટ્રેક્ટર મારો ભાઈ કેવી રીતે આંખ કે હું તમને બતાવું. આવડતું ના ભાઈ આપણને આવડે, મારા ભાભીને નહીં આવડતું તો આપણે શીખવાડશું કેવી રીતે આંખવાનું એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેતો મારો. આ છે મિત્રો ટ્રેક્ટર, આપણે કોંગ્રેચ્યુલેશન કરી દો મારો ભાઈ. હાલો હાલો કરો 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 બધા કોંગ્રેચ્યુલેશન. હાલો મારો
अबे साले।
ઓગળી ગયો તમારો પેડ્યું તડકે મારો ભાઈ. આપણે ભાઈ નળી બળી લઈ લઈને સેપાઈ ભાઈ, નવા ડ્રાઈવર છે અમારે ટ્રેક્ટર છે મિત્રો. આને પહેલાં આમ આમ લઈ જવું જોઈએ ને પછી એને અહીંયા રિવર્સ ઠાઠું મારવાનું આપણે. મારા ભાભી લાગે ન લાગે લાગશે
હવે નક્કી નહીં, તમારે શીખવાડવું પડશે. ફોન આપજો તમારા ભાઈને.
આમ ધક ધક થાય ને
એવું તો થાય જ ને.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
બીક લાગે. મારા મારો ભાઈ પહેલી વાર હાંકતો એટલે બધાને બીક લાગે. તો હાલો આપણે શીખવાડીએ. ભાઈ મારા કાના ભાઈ ચાલુ કર્યો ભાઈ, એ શીખે છે, આવડતો નહીં મારો ભાઈ. રિવર્સ લઈ જરી કેવું. આ તો લે છે મારો ભાઈ કાના ભાઈ તો બસ બસ હવે જાવ જાય મારા ભાભીને દે. હા તો મારો ભાઈ કાના ભાઈ હા કે મારો ભાઈ અમારા તો છે ને ફાઇનલ કે આપણે ટ્રેક્ટર સાઈન લીધું અને મારો ભાભી આંખું મારો મારો ભાઈ કેવું આંખું કોમેન્ટમાં કહેતો મારો ભાઈ સારું આંખું કે નહીં આંખું આપણે શીખવાડતા મારો ભાઈ. એમ પુરુષ બેન રમે છે તો મારા મમ્મી રમાડે.
મને તો આવડતું હું ટ્રેક્ટર હાંકતા આશા ને બોલો.
મારા બાને શીખવાડવું એ કોણ હોય તમારે?
હા હો, મારે શીખવાનું છે હો, ખેડવાનું છે મારે ખેડવાનું.
મારા બાને ભાઈ શીખવાડશું મારો ભાઈ આપણે ને. પેલા અમારા પુરુષ બેનને પાણી પાઈ દઈએ મારો ભાઈ. તડકો છે તમને બધાને ખબર જ છે યાર, હમણાં તો ગરમી બહુ પડે મારો ભાઈ, બહુ એટલે બહુ બહુ પાણી પીવું જોઈએ. કા પુરુષ હાલે પુરુષ બેન પાણી થોડા પીવે એમ થોડા પીવે તો મારો ભાઈ.
સોડા છે પૂર્વી, સોડા સોડા લે, સોડા મજા આવશે લે. સોડા સોડા.
હવે મિત્રો આપણે આરામ આરામ કરીએ મારો ભાઈ. મારો પણ જેટલા કબાટ લેવા મારો ભાઈ આ પછી હું તમને બતાવું કે એવો કબાટ છે, હું છે, આ છે, તે છે. ફાઇનલી મિત્રો કબાટ બબાટ આવી ગયા છે આપણે બરાબર. હું તમને બતાવું પહેલાં તને ચા પાણી પી લઈ મારો ભાઈ, પછી બતાવું તમને. એ કબાટ તમને મેં દેખાતો હોય તો કેવડો મોટો છે એ કંઈ ઉત્તર નહીં કે હું તમને બતાવું આગળ બધું. અમારા ભાભી હા મારો આણો <laughs> હવે આપણો આણો આવી ગયો નહીં ભાઈ.
અમારે જયંતિભાઈ નું આણું આવી ગયું કે એમ કઈ નહીં થયું ને? આ અચાનક કેમ કબાટ આવી ગયા?
ભાઈ અચાનક કેમ આવી ગયા ભાઈ ખબર નહીં મારો ભાઈ. કબાટ કેમ લાવી એ મને નહીં ખબર મારો ભાઈ, કોણ આવ્યું ખબર નહીં. પણ જો આપણે આવી જઈને પેલા ચા પી લઈએ મારો ભાઈ. બસ બસ ચા મારા ભાભીને બહુ પીવું હતું, બહુ એડ બંધાણી થઈ ગયા ભાઈ, થઈ ગયા ને.
તો અત્યારે કેટલા બે વાગ્યા, કાળા તડકાનો ચા પી.
અરે
કોઈક હોય તો સોડા પાય.
હા મારો ભાઈ ને મારા ભાભી કે કોઈ કોઈ સોડા ભાઈ, સોડા હું ચા પી લઈએ મારો ભાઈ, પછી બતાવું તમને કબાટ બરાબર. તો બને રહેજો વીડિયો. એ લાવા લે રામજીભાઈ ની એ મારો ભાઈ દીનો ને એ મારો ભાઈ તમને ખબર વિડીયોમાં જોતા હશો દિનેશભાઈ ની. તો એનો કબાટ છે આપણે ઉતારીએ મારો ભાઈ, પછી બતાવું તમને. હાલો તો ઉતારી લઈએ પેલા આપણે કબાટ.
જવાનું કે ઉતરો?
નહીં.
તો ફાઇનલી મિત્રો જો આ કબાટ આપણો છે મસ્ત મજાનો આવી ગયો. મારું બધું રામજીભાઈને કબાટ ઉતારી આવીને ઘેરે ને આ આપણો કબાટ છે જો મસ્ત મજાનો. આ કંઈક સાબુ બાબુ મારેલા મારો ભાઈ લખેલું કંઈક, તો હું એ ખબર નહીં. તો આ કબાટ છે ને આ કાચ છે તો તમને દેખાય છે ને મારો ભાઈ, હરખું દેખાય નહીં કેમ કે ને અનબોક્સિંગ કરવાનું બાકી છે. આમાં શું કહેવાય, આ બધું જો કોથળી છે, ટેપટી એવું કંઈક મારેલું મારો ભાઈ, તોડવા નહીં હમણાં આપણે. આ કૃષ્ણ ભગવાનનો ફોટો મસ્ત મજાનો તો કેટલો આગળથી કબાટ લાવેલા છે, ઠેર વંડાથી મારો ભાઈ એંશી કિલોમીટર થાય. અહીંયા કંઈ રાધે કૃષ્ણનો ફોટો એ તો અહીંયા કંઈક છે માતાજી કહીએ ખબર નહીં મારો ભાઈ. અહીંયા છે ભોળાનાથની બધું. તો આવો કબાટ છે મસ્ત મજાનો તો નવો એકદમ નવે નવો. આ કબાટ નાનો થોડોક તો મોટો લઈ આવ્યા આપણે તો. તો હવે મિત્રો ને આપણે આવેલા રાહુલબેન ઓલા આંટો મારવા મારો ભાઈ, એ મારા બેન લે, તમને ખબર નહીં હોય કદાચ વિડીયોમાં કદાચ કોઈ આવ્યા નહીં હોય, આમ પહેલાં આવ્યા તો પહેલાં આવો પહેલો વીડિયો નાખ્યો ને તે તો આપણે એને એને ઘરે મારો ભાઈ આંટો મારવા આવ્યા. હું મારો ભાભી તો મારો ભાભી છે અમારા દુકાન બધા અહીંયા છે મારો ભાઈ. તો હું તમને બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આ બળી ગયા તો મસ્ત મજાનો તો શીકુડીને એવું નાળિયેર ને એવું બધું તો આપણો ડેલો હતો, અમારા દુકાન ડેલો હતો. આમ કેમ એ બાકી જો આમ બે બાજુ ખુલે, આ બાજુ ખુલે ને ઓલી બાજુ ખુલે. હા તો એટલું ખુલે.
બેન ખોલવા ઉતાવળા થઈ ગયા.
પુરુષ બેન મારે ખોલવો ભાઈ યાર. હા તાને મિત્રો દેવો પડે ને કૂતરી બુતરા ગળી જાય એમાં પા શું કહેવાય પેહોના બસ્સા હોય નાના નાના મારો ભાઈ ગટિયા. સા કેટલી મસ્ત મજાની ગટી હતો. આ તો ગટ્ટો મોટો ભાઈ ગટ્ટી ને ભાઈ આ નાની ગટ્ટી હતો. તને કૂતરા બુતરા ખાઈ જાય મારો ભાઈ, એટલે પેક રાખવું પડે. એ તો અડધું ગમેણમાં ગળી ગયું તો બે ટાંગા બહાર ને બે ટાંગા.
આમ તો બહુ વાલા લાગે.
અહીંયા ગટ્ટું હોય તો અહીંયા ગટ્ટું હોય તો મસ્ત મજાનું. અહીંયા ભેંસ એક કેવડી મોટી તો અહીંયા છે મારા તો ફેરવો તો મારો ભાઈ. એટલે પાય છે મારો ભાઈ, આપણને લાગે બી મારો ભાઈ ભાગવું તો અહીં.
बस हवा निकल गई।
અહીંયા ગટ્ટી અહીંયા ગટ્ટી તો આ છે મિત્રો ગા. કેમ ગા કેમ એ તો બાકી હિંગડે આપણને બીક લાગવા મળે મારો ભાઈ. હા ભેંસ છે મોટી બધી તો. આ કુંડી ને બુંડી હે કે અમારે આપણને પાવાનું બધું કાયલા બે કુંડી તો આ ને આ નાના નાના હોય ને એવડે એવડે એને પાવાનું ને સામે મોટાને પાવાનું. એ તો અહીંયા બાંધે તો કેટલા બધા અહીંયા કેવડી મોટી ભેંસ છે પણ મારી કરતા ઊંચી છે બોલો. ને અહીંયા અમારે તો આ કેવડા કેવડા છોકરા ફેરવી નાખે બોલો, કેવડો આમ થયો તો અમારા ગોઠણે તો આવે એ એવડો આમ તો ફેરવીને બાંધી દે બોલો. અહીંયા ભેંસ છે, અમે એક બે ગટ્ટી છે મેં એના અહીંયા બે ગટ્ટી છે તો આમ તો એક તબેલો છે મોટો મારો ભાઈ તો મેં થી તે આઠ અહીંયા હોય અહીંયા છે તો આમાં બધી બાંધવાની હોય ભેહું આવું કંઈક હોય બધાને આવું આપણે ખંજવાળી કેમ લાગે મારશે કઈ મારતી નહીં હો ભાઈ તો. અને આ મિત્રો છે કુલર મારો ભાઈ ઠંડી ખાવાનું એવું છે કે ભાઈ? અને મારો ભાઈ ઠંડી ઠંડી હવા આવે કુલર કહેવાય આમ તો યાર ગરમી થતી હોય ને તો ચાલુ કરી દેવાનું. નીરાનું કામ ચાલુ કરી દીધું મારો પટેલ એને મારો ભાઈ. આપણે એક બસ મારો ભાઈ કાકમાં લઈ આવી શું કેવું તમારે મારો ભાઈ આ વખતે હું એટલે મદદ કરાવી મારો ભાઈ. એ તમારા આમ જો તમે આમ કેવડો મોટા ખડ કે હું હેરડી અમારો ભાઈ જો આમ તમે હાલ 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 કેટલું ભારું કે અમારો ભાઈ તો એક બસ લઈને નેરી આવશે આગળ ભેહું ને. આ બધું ઝીંઝ હોય અમારો ભાઈ.
અમે તને ઝીંઝવો કહી, તમે શું કહો? કંઈક બીજું કોમેન્ટમાં કહેતો મારો ભાઈ, કંઈક નામ આવડતું હોય તો. તો આવું કંઈક ખડ છે મારો ભાઈ, જો કેવડો કેવડું છે જો તમે અહીંયા વાઢેલો તો આપણે લઈ લઈએ એકાદી બત ત્યાં રસકો ને એવું એ બધું. તો આપણે તો મારો ભાઈ જરીકે બોલી તો આપણે પદુડી હાટું લઈ દઈએ, નાની પદુડી પદુડી હોય ને એને દેવાનું છે, બાકી તો કોઈને દેવાનું નહીં. કાંઈ આ બધા વે વે અમારા છોકરા બધા તો આ એક નાનો ગટી છે. હાલો આપણે નીડ દઈએ મારો ભાઈ, નાની ગટી હોય ને એને. ફાઇનલી મિત્રો તો આ બધી ભેંસ છે મારો ભાઈ. આમાં કઈ સિસ્ટમ જો મારો ભાઈ, આ મોટી મોટી આ બાજુ ને નાનું નાનું પદુડો આ બાજુ બધે જો, આ બધું પદુડિયા નાના નાના જો પદુડી ને પદુડા ને બધા છે. તો આ પદુડો છે મારો ભાઈ, ગટિયું ગટિયું આ બધું મારો ભાઈ. તો આપણે ને આ નીડ દઈએ મારો ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છે મારો ભાઈ, તો નીરી દઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે નીડ દીધું તો હાય કહી ભાઈ, હાય હાય કહી દો ભાઈ, હાય બાય કરે છે તમને. અહીંયા પદુડી નીડ દીધું તો હાય કહી દે, હાય તો ભાઈ, હાય હાય કરે ભાઈ બધાને, તો એટલે મજા આવી ગઈ. તો હા ગટી તો અહીંયા નીરું તો અમે ખાવા દે. બોલો હાલ હાલ ભાઈ, તું તારું ખાય ભાઈ દામ
अबे साले।
આમ ભાઈ દામ આનથી આખું લઈ લે આમ. તું તો ઓલે બધો ઓલે બધો હાલે. અરે સમજતો ને બોલો અમારો ભાઈ ને અહીંયા નીરું તો ના ખાવા દે, અહીંયા ગટ્ટી ખાઈ દો આમ નહીં રહેતે કહો આમ જો હાલ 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 ભાગ તું એમ કેવા આવે આપણને. અહીંયા ગટ્ટી ખાઈ દો ને પાંચ કરી દે થોડું એવડે એવડે મારે વળી લે તો તો આ બધી મોટી ભેંને નીડ દીધું તો કઈ કે બાકી મસ્ત મજા તો. તો ફાઇનલી મિત્રો ચા બાગા આવી છે તો આપણે તો ને મિત્રો આપણે ચા બા પી લઈએ મારો ભાઈ.
પાણી કેમ કેમ લેતો આવજો.
આપણે હવે અમારા તો પટેલ તો બધા બેઠા ચા પાણી પીવે હોય, પીવો ને ચા.
તમે આવ્યા પીવો છો હે?
હા એમ અમારો આપણે ધાન ક્યાં ઢોળાય જાય મારો ભાઈ અહીંયા ટ્રક દેખાનો. હા તો ચા પાણી પી લઈએ મારો ભાઈ, પછી ભાગી. હા ભગવાન હોય ને હવે.
રોકા હવે આવા નથી, ભજીયા ભજીયા બનાવી તો લાડો લઈ આવી, મોટર લઈ આવી, સુરમાન લઈ આવી, ઢાબાને લઈ આવી, માથા ઉપર મારે તો વાગી નહીં એવા.
હાલે હાલે.